જય જોહાર, જય આદિવાસી. તો મિત્રો, આજે પૂનમ છે એટલે પૂનમની બધાને અમારી તરફથી હાર્દિક શુભકામના છે. અને આપણે હેંડા છે દૂધ લેવા માટે. ક્યાં દૂધ લેવા માટે? અમારે બાજુમાં કાકા છે, તો એની વાડીએ ભેંસું છે એટલે જઈએ છીએ. 20 રૂપિયાનું લાવવાનું, 20 રૂપિયાનું. કાલના પૈસા હાલી આવું. તો ચાલો મળીએ કાકાની વાડીએ જઈને જોઈએ. તો મિત્રો, આપણે કાકાની વાડી નજીક તો પહોંચી ગયા છે. આ બાજુ કાકાની વાડી છે, આ બાજુ અને કપાસનું વાવેતર છે. અહીંયા પાણી પાવાનું ચાલુ કર્યું કાલથી, તો એવું છે. તો હું ટગારા મેલાવાનું છે તારે?
છાણ લેવા જવાનું નીપા.
કાલે નહીં નીપા કાલે?
ના, આજે નીપાનું છાણ લાવે. આજે પૂનમ એટલે આજે નીપી દેવાનું.
એટલે આજે ખાવાનું નહીં?
ના, જમવાનું નહીં.
ભૂખેલા રહેવાનું?
ખુલ્લા રહેવાનું.
એવા નાકા વાળવાના?
હા.
તો આ તો બની જ જાય આપણે.
પૂનમ એટલે એક દાડા ખુલ્લું રહેવાનું.
તો આ તો બની પર જી.
ફોન ચાલુ કરી દીધું.
અરે મશીન એટલે મજા છે.
ભીંડા લેવા જ લઈ જાઓ ભીંડા.
હા, લઈ જાઉં. આવડા બધા લાગી રહ્યા પણ કહેતા હો ને.
ક્યાં નહીં કીધું હોય?
કારે કારે
હા, ક્યાં નહીં કીધું?
કાલે
રગાને ઓર્ડર નહીં આલ્યો કે લઈ જા ભીંડા rashik.
બંધ હે ને?
હા, રેજો.
બંધ હે ને ઝાટકો?
હા, આ તો વહેલા વહેલા મેકવા ગયો હું યાર. અમાર ભત્રીજું અપ થઈ ગયા ને કે ભેહાઈ દોઈ નહીં.
તો
એ
હા, હવે રખો ભાઈ આવે તાર ભેહ દોય.
એવું હે?
એટલે કે તમે કે બાજુ રહીને આવ્યા આને મેકીન?
તો એવું છે.
થોડો વહેલા વહેલા ફાટકે મેલવા ગયો તો અંધારે અંધારે.
કેટલા વાગે?
વહેલા 5 વાગે.
એટલે ભત્રીજી કે કેમ?
એટલે ડિલિવરી ઉપર હતું.
એવું?
હોય એટલે હમણાં રખો આવે ને દોવે ને એટલે ફોન કરું.
કેટલી મેલ દે વાંધો.
હવે નહીં તો.
કાલનું હતું ને, કાલનું એનો ચા બનાવ્યો એટલે વાંધો નહીં આવે.
હા, કાલનું ચાલ્યું અત્યારે સુધી.
હા, ગરમ ગરમ કરી નાખેલું ને એટલે ચાલે.
રહેવાનું. તમે કાકે આજે ના જાવ તારે?
તો મિત્રો, આ છે આપણે કાકાની ભેંસો.
હા હા,
ભેંસો ઉપર જીવન આધારિત છે મિત્રો.
આજે એવું છે.
ખ્યાલ ના, એ તો ગાડી હતી ને તો અહીં મારા હારોની ગાડી લઈને હતા.
કેટલે આવ્યા?
પણ થાકી આવ્યા હતા. બેહારી આવ્યો. આ સોન લઈ લ્યો, સોન લેવા આવ્યો હું તો લઈ લો, નહીં રાખે હાલ.
ના, પણ ફાઈટ કે એ કઈ બાજુ હોય એના જોઈ લે.
અને આ છે કાકાની વાડી. અહીંયા કાકાને રહેવાનું થાય છે મિત્રો. અને સામે ઓલી ભેંસો બાંધી છે. આ ભેંસો છે એમાંથી એક મોટી રહી ને એનું હમણાં ધોવાનું કામકાજ ચાલુ છે. ધોવા દે છે અત્યારે, એટલે દૂધ મળી રહે એમ. એટલે પૂનમ છે તો દૂધ આપણે લઈ જઈએ.
ગામમાં જવાનું હોય તારે?
ગામમાં શેઠ આવે?
સામાન આવવાનું ક્યારે માવા મગાવજે ને.
હા, આવે તો કીધે. આવે રગો આવે, રગો આવે.
તો ક્યાં નક્કી આવે, નક્કી નહીં આવતો
પણ તમે ફોન કર્યો હોય દૂધ દોવાનું છે એમ તો આવે ને.
આવતો ખરો હમણાં, પણ માવા બાવા નહીં લાવતો ખરો, ભૂલી જાય.
એવું તો નહીં લાવે, પણ દોવાનું છે એમ કહેતા.
હું મારે પાવડર લાવ્યો તો ઘઉં હરી જાય ને ખુખલા પડે છે ને, એના માટે 80 રૂપિયા લીધા.
કેવો
પણ મારે થોડોક હશે એટલે હારે નહીં ચાલે ને. હા, મેં હસતો લેલા.
અરે પાવડર ખુખલા ના પડે, જોઈ દે.
જો આ છે કાકાનો કૂતરો અને આ ઉપર રહ્યો છે છાપરાની ઉપર બાંધ્યો.
અમે સાફ કરવા કાઢ્યા જ છે ઘઉં.
આયરો એમ ને? હવે આ બધું મેં ચાલે એવો પાવડર છે.
તો હા ને હેઠું કાર ઉતારવાનું.
આપણે ખાય તા કઈ નહીં થાય ને પાવડર, ગમ પાસે ખાય તા કઈ નહીં થાય ને.
ઉતર ઉતર.
ના ઉતરે.
હા,
શાક કેવું દીકરી હે ને, વાળું આ ભરેલું એવું.
થઈ ગયું. હા,
ભીંડા નહીં લીધા?
ભીંડા પૂનમ છે આજે. હું પૂનમ છે આજે.
હા, ઉતારી જા, પણ કઈટા થઈ જા.
પછી તાબો તાબો ઉતાર લે. તો આ છે કાકાનું મકાન એટલે સાપરું. તો રહેવાનું પણ અહીંયા છે અને બધું જીવન કાકાને આધારિત છે ભેંસોની ઉપર. આ ભેંસો દોવા દે ત્યાં સુધી પૈસા વાપરવાનું એમ થાય, અને પછી ન દોવા દે ને તો પછી દાડી કરવા જવું પડે.
હું અંદર ગયા હે.
તો આવું છે મિત્રો, આપણે ભેંસો પર જીવન આધારિત એટલે બહુ અઘરો વિષય છે મિત્રો.
તાર દાદી ફોન કરો, નંબર હે ને.
આવી ઝૂંપડીમાં રહેવાનું. ચોમાસામાં તકલીફ પડે બહુ. તો થઈ ગયું, થઈ ગયું. ચાલો તો મિત્રો, હવે પાછા અમે વળી ગયા છીએ, કેમ કે કાકી હતા એમને કોઈ સંબંધીમાં ઓફ થઈ ગયો એટલે ઘરે જ જશે, દોવાનો કોઈ ચાન્સ નહીં મળે. અને દોવા માટે હાલ બીજા વ્યક્તિ આવશે, ભરવાડ છે, એ આવીને દોવે તો દૂધ મળે. બાકી પૂનમ આપણી કાળી કાળી ચામાં પૂનમ જાય. તો હવે પાછા આપણે જઈને ચૂલાની વિધિ કરી નાખવાની. પૂનમ એટલે નીપી નાખવાનું. એમ કાલે નીપવામાં આવે, આજે નીપી દીધું. કાલે દવા છાંટવાની હતી એટલે ટાઈમ ઓછો હતો, એટલે ફરીને આજે પાછા નીપી નાખવાનું. ગમે એમ જમવાનું બનાવવાનું હોય નહીં, એવું હોય મિત્રો. તો એક બખડિયું ફરીને આપણે ભેંસોનું સાણ લઈ જઈએ.
એક બકરી ને આપણે કેટલું જોઈએ, થોડુંક હોય તો.
હા, તો એટલું એટલું લઈને પણ નીપી દેવાય. તો એક બખડિયામાં લઈ લીધું છે અને હવે આપણે વાડીએ પહોંચી જઈએ. વાડીએ પહોંચીને પછી નીપણ કરી નાખવાનું, એટલે ચૂલો કમ્પ્લીટ સુકાઈ જાય, એટલે પછી સાંજે પાછું એમાં જમવાનું બનાવી દેવાનું. તો આ વિષય મિત્રો ગામડામાં. તો મિત્રો, તમને અમારો વિડીયો સારો લાગે, ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટ પણ કરી નાખજો, કારણ કે કોમેન્ટ ઓછી આવે છે, તો કોમેન્ટ વધારે કરજો. સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ. જય જોહાર, જય આદિવાસી.